અને વંચિતનો અવાજ બન્યા છે, જે હંમેશા જીતવાની વાત કરતા હોય છે. જ્યારે પણ કોઈ ગરીબ પરિવાર તકલીફમાં હોય, શોષિત પરિવાર તકલીફમાં હોય, ત્યારે એક અવાજ તેઓથી નીકળે. હું વિનંતી કરું છું વડગામના ધારાસભ્ય, કોંગ્રેસ પક્ષના કાર્યકારી અધ્યક્ષ, પંજાબી વક્તા જિગ્નેશભાઈ મેવાણીને.
જ્યાં સંવિધાન ચોક છે એવી ચાંદખેડાની ક્રાંતિકારી સંવિધાન પ્રેમી જનતાને મારા વંદન કરું છું. સાથીઓ, કોંગ્રેસ પક્ષે આજે મીડિયાના મિત્રોને આમંત્રણ આપ્યું, પોલીસ પરમિશન મેળવી, આ મંચ તૈયાર કર્યો. માનનીય અમિતભાઈ ચાવડા, માનનીય શક્તિભાઈ, શૈલેષભાઈ, બધું જ કોંગ્રેસનું નેતૃત્વ આ મંચ ઉપર ઉપસ્થિત છે. પણ આ બધું જ એ મૂળ પીડિત પરિવારોના ટેકા માટે છે. આ મૂળ યાત્રા એ પીડિતોને ન્યાય મળે એના માટેની યાત્રા છે. આપણે કલ્પના કરી શકીએ કે આપણા પરિવારમાં કોઈ બાળક એને ફોલ્લો પડે તો આપણને કેવી તકલીફ થતી હોય છે. મને ત્રેતાળીસ વર્ષ થયા, મારા પપ્પા પણ ઓડિયન્સમાં છે, પણ મને બી ફોલ્લો પડે તો એમનો જીવ બળશે. ત્રણ હજાર ડિગ્રીની આગમાં રાજકોટ ટીઆરપી ગેમિંગ ઝોનમાં જે બાર માસૂમ બાળકો હોમાયા, કુલ સત્યાવીસ લોકો એમાં ભૂંજાયા. કેટલી નિમ્ન કક્ષાની આ સરકાર હશે કે એના જનેતાના આંસુની કોઈ જ પરવા નથી, જેણે ત્રણ હજાર ડિગ્રીની આગમાં પોતાના બાળકને ગુમાવ્યું છે. મોરબી ઝૂલતા પુલની ઘટનામાં એકસો ને પાંત્રીસ લોકો, જે કંપનીને કોન્ટ્રાક્ટ આપ્યો એનો પત્ર છે, મોરબી નગરપાલિકાને ઉદ્દેશીને પત્રમાં એવું લખેલું છે કે સાહેબ, આ પત્રના માધ્યમથી તમને જાણ કરીએ છીએ કે મોરબી ઝૂલતો પુલ અત્યંત જર્જરિત હાલતમાં હોય, ગમે ત્યારે અતિ ગંભીર દુર્ઘટના બની શકે એમ છે, અને આવી કોઈ દુર્ઘટના બની તો એની સંપૂર્ણ જવાબદારી મોરબી નગરપાલિકાની રહેશે. એ છતાં કદાચ ઉપરથી એક ભાઈને ચૂંટણી ટાણે ફોટો પડાવવાનો બહુ શોખ હોય છે અને એટલા માટે આ જર્જરિત પુલ જેનું પ્રોપર સમારકામ નહોતું થયું, એ જનતા માટે બિલકુલ ખુલ્લો મૂકી શકાય એમ નહોતો, અને છતાં જેને ફોટો પડાવવાની અતિ ભૂખ છે, જેના જીવનનું એકમાત્ર લક્ષ્ય પબ્લિસિટીના સ્ટન્ટ છે, એ માણસની સૂચના અને ચૂંટણીમાં લાભ લેવાના આશયથી આ મોરબી ઝૂલતો પુલ ખોલી દેવામાં આવ્યો. દુર્ઘટના બની અને એકસો ને પાંત્રીસ માણસો એમાં મર્યા. હરણીકાંડના પીડિતો પણ મંચ ઉપર છે. ચૌદ લોકો, ચૌદ બાળકો જ જેમાં બેસી શકે એવી બોટમાં ત્રીસ બાળકોને બેસાડ્યા અને આખી આ દુર્ઘટના સર્જાઈ. અને એ છતાં જે સ્કૂલના લોકો આ બાળકોને પ્રવાસમાં મોકલેલા એ સ્કૂલના સંચાલકોની સામે આજ દિન સુધીમાં કોઈ જ કાર્યવાહી કરવામાં આવી નથી. બે ચાર નાની માછલીઓની ધરપકડ કરી અને ભારતીય જનતા પાર્ટીના જેટલા પણ ભ્રષ્ટ મોટા મગરમચ્છો છે એ બધાને ખુલ્લા છોડી દીધા છે. આ મોટા મગરમચ્છોની ધરપકડ થાય, આ ભારતીય જનતા પાર્ટીનો ભ્રષ્ટાચાર ગુજરાતની સાડા છ કરોડ જનતા બરાબર ઓળખી લે, દોષિતોને સજા થાય અને મંચ ઉપર બેઠેલા ને એ જે ઉપસ્થિત નથી એ તમામ પીડિતોને ન્યાય મળે એના માટે નીકળેલી આ ગુજરાત ન્યાય યાત્રા છે. આ ગુજરાત ન્યાય યાત્રા આજે ચાંદખેડામાં સમાપનની આ સભા છે, સંવિધાન સભા. જ્યારે સંવિધાનના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે સ્વપ્ન જોયું હતું આ દેશમાં સમાનતા હોય, ઊંચ નીચ ન હોય, અસ્પૃશ્યતા ન હોય, કોઈ સફાઈ કર્મી ગટરમાં મરે નહીં, કોઈએ મૃત પશુના નિકાલનું કામ કરવું ન પડે, ખેડૂતોને, શ્રમજીવીઓને, મધ્યમ વર્ગના લોકોને, વ્યાપારીઓને, ભારત ભૂમિના એક એક નાગરિકને ન્યાય મળે એ સંવિધાનના નિર્માતાનું સ્વપ્ન. અને સ્વપ્ન ઉપર જેનું નામ નરેન્દ્ર દામોદરદાસ મોદી છે એને ટોટલ પાણી ફેરવી દીધું છે. દિલ્હીની સડકો પર સંવિધાનની કોપીને સળગાવવામાં આવે, કોઈ ન્યાય નહીં. આ ગુજરાતમાં ત્રણસો રૂપિયા માટે વાલ્મીકી સમાજનો સફાઈ કામદાર ગટરમાં ઉતર્યા કરે, મર્યા કરે, ઉતર્યા કરે, મર્યા કરે અને છતાં છૂછા જેવી એફઆઈઆર કરે. અને આ મંચ ઉપર અમારા જેવા માણસો ગયા હોય તો કહી દે પાંચ લાખ વળતર આપીશું. આગરીકાંડના, હરણીકાંડના પીડિતોના વળતરની રકમ છે ચાર લાખ. અને દેશનો પ્રધાનમંત્રી જે દિવસમાં ત્રણ વખત કપડાં બદલે છે એના ત્રણ જોડી દિવસનો ખર્ચ એ પચીસ થી પચાસ લાખ રૂપિયા છે.
અને પીડિતોની અમારી માગણી શું છે કે ગુજરાતના તેત્રીસે તેત્રીસ જિલ્લાના એસપી એકાદને બાદ કરતા બધા દારૂમાંથી કમાય, જુગારમાંથી કમાય, ડ્રગ્સમાંથી કમાય, ખનનમાંથી કમાય, જમીનની ફાઇલોમાંથી કમાય. મારા પરિવારમાં આવી ઘટના બની હોય તો હું નોન કરપ્ટ, જેનો પૈસાનો ડોળો ના હોય એવા અધિકારીની તપાસની માગણી કરું. આટલી જ એમની માગણી છે. પીડિતોની એટલી જ માગણી છે કે આ સીબીઆઈને તપાસ સોંપો અથવા તો જેનો પૈસાનો ડોળો ના હોય એવા આંગળીના વેઢે ઘણા એવા જે બે પાંચ આઈપીએસ બચ્યા છે ગુજરાતમાં, તમે એને તપાસ સોંપો. આપણા દેશની ન્યાયિક વ્યવસ્થા આપણે જાણીએ છીએ, વીસ વીસ વર્ષ સુધી ઘણા કેસોનો નિકાલ નથી આવતો. પીડિતોની માગણી છે કે ફાસ્ટ ટ્રેક કોર્ટમાંનો કેસ ચાલવો જોઈએ, જેથી દોષિતોને ઝડપથી સજા થાય. ઘણા મોટી ઉંમરના વડીલો છે જેમણે પોતાની દીકરી અને દીકરો ગુમાવ્યા, એ જીવતે જીવ ન્યાય જોશે કે કેમ એવો સવાલ એમના મનમાં છે. અને એટલા માટેની માગણી છે કે ફાસ્ટ ટ્રેક કોર્ટમાં કેસ ચાલે અને ચાર લાખ રૂપિયાનું નહીં, ઓછામાં ઓછું તમામ પીડિતોને દોઢથી બે કરોડ રૂપિયાનું વળતર મળવું જોઈએ. આ ગુજરાત ન્યાય યાત્રા, આ પીડિતોનું મંચ, કોંગ્રેસનું મંચ એવું ઈચ્છે છે કે ફરી મારા રાજકોટમાં, ફરી મારા ગુજરાતમાં, ફરી મારા વડોદરામાં, ફરી મારા સુરતમાં, ભરૂચમાં, અમદાવાદમાં આવો કોઈ કાંડ ના સર્જાય. આનાથી વિશેષ આ ન્યાય યાત્રાની કોઈ જ માગણી નથી. અને એ છતાં માનનીય અમિતભાઈ, કોંગ્રેસ પક્ષના મારા સૌ સાથી મિત્રો આજે મંચ ઉપર છે. આજે વિધાનસભામાં ગુજરાતના ગૃહમંત્રી હર્ષ સંઘવી કહ્યું કે ડ્રગ્સના મુદ્દે ડિબેટ લાઈવ કરો, અને બધાએ કહ્યું લાઈવ કરવું હોય તો જસદણમાં બળાત્કારનો ભોગ બનેલી દીકરીના મુદ્દે ચર્ચા કરીએ ચલો, અને એને તમે લાઈવ કરો એટલે ખબર પડે. તમારે લાઈવ કરવું હોય તો હરણીકાંડના પીડિતોની વેદનાની ચર્ચા કરીએ, તક્ષશિલાના પીડિતોની વેદનાની ચર્ચા કરીએ, ટીઆરપી ગેમિંગ ઝોનના પીડિતોની ચર્ચા કરીએ, મોરબીના પીડિતોની ચર્ચા કરીએ અને એને લાઈવ કરો એટલે ખબર પડે કે તમારું ચરિત્ર કેવું છે. ભારતીય જનતા પાર્ટીની એક મહિલા આગેવાને હમણાં જસદણથી એવું નિવેદન કર્યું પ્રેસ સમક્ષ, મીડિયા સમક્ષ. એ બેને એવું કહ્યું ભારતીય જનતા પાર્ટીના મહિલા આગેવાને કે મારી પાસે છ દીકરીઓના બળાત્કારની વિગતો પડી છે, છતાં ગુનો દાખલ નથી કરતા. અને તમારા મારા કરતા બી આ રામના નકલી ભક્તો જોરથી ભારત માતા કી જય બોલે, એમના ચરિત્રને ઓળખીએ.
આજે ઉનાકાંડના પીડિતોને પણ યાદ કરું. ગુજરાતના મુખ્યમંત્રી આનંદીબેન પટેલ મુખ્યમંત્રી તરીકેની કેપેસિટીમાં ઉના ગયા અને વચન આપેલા કે ઉનાના પીડિતોને સરકારી નોકરી આપીશું, ખેતીની જમીન આપીશું, ફાસ્ટ ટ્રેક કોર્ટમાં કેસ ચાલશે. કશું જ નહીં. થાનગઢ જ્યારે દલિત હત્યાકાંડ થયો, એક લાખ દલિતો ત્યાં જમા થયા હતા. થાનગઢ દલિત હત્યાકાંડની તપાસનો સંજય પ્રસાદનો રિપોર્ટ એક દાયકાથી રાજ્યની સરકાર દબાઈને બેઠી છે. ભાનુભાઈ વણકરનું આત્મવિલોપન આપણે બધાએ જોયું છે. પોતાની જમીન માટે માણસ નતો લડતો, કોઈકની જમીન દબાણમાંથી ખુલ્લું થાય એટલા માટે લડતો હતો. અને કેવો ન્યાય ગુજરાતમાં! આપણા ગુજરાત ન્યાય યાત્રા જ્યારે સુરેન્દ્રનગરમાંથી નીકળી ત્યારે સાયલાના દલિત સમાજના ભાઈઓ મળવા આવ્યા હતા કે જિગ્નેશભાઈ, સાયલામાં, ચોટીલામાં, ધ્રાંગધ્રામાં, લીંબડીમાં વીસ હજાર વીઘા દલિતોની માલિકી, દલિતોને ફાળવેલી, સાત બારમાં દલિતોનું નામ અને ગુંડા ઘૂસેલા છે. વીસ હજાર વીઘા, એની બજાર કિંમત કરો પાંચ હજાર કરોડની જમીન થાય. એટલે સાથીઓ, લાંબુ ન કહેતા, આપણા બધાનો એક જ પ્રયત્ન હોવો જોઈએ. અકસ્માતે, છેલ્લી એક મિનિટ લઈશ, અકસ્માતે આ બ્રહ્માંડની રચના થઈ, કોઈને ખબર નથી. અકસ્માતે આ પૃથ્વી પર જીવન શક્ય બન્યું અને અકસ્માતે તમારો મારો જન્મ થયો. એક પીડિતને જીવતે જીવ આપણે ન્યાય ના અપાવી શકીએ તો તમારો મારો હોવાનો કોઈ મતલબ નથી. આજની આ સભામાં, આ સંવિધાન સભાની પીડિતોને ન્યાય મળે, દરેકે દરેક અત્યાચાર અન્યાયની સામે આપણે બોલતા થઈએ, લખતા થઈએ, લડતા થઈએ, એવો સંકલ્પ કરીને આપણે છૂટા પડીએ તો મારું બોલવું, સાંભળવું, લાલજીભાઈ, પાલભાઈ અને સેવાદળના ગુજરાત બહારના મિત્રો જે વરસતા વરસાદમાં અને ગરમીમાં ચાલ્યા, દુષ્કર પરિસ્થિતિમાં જે લોકોએ આખી યાત્રા સફળ બનાવી, એ બધા જ લોકોને હું સલામ કરું છું. મને આ ગુજરાતની અસ્મિતાને ગૌરવ લાગ્યું કે જેમાં આ અગ્નિકાંડ, તક્ષશિલા અને મોરબીના પીડિતો માટે આપ સૌ જમા થયા છો. આ ગુજરાતની સાચી અસ્મિતા અને ગુજરાતનું ગૌરવ છે. હું એ લોકોને સલામ કરું છું જે રાજસ્થાનના છે, મધ્યપ્રદેશના છે, મહારાષ્ટ્રના છે, તેલંગાણાના, આંધ્રપ્રદેશના છે અને છતાં મોરબીના અને અગ્નિકાંડના અને હરણીકાંડના પીડિતો માટે ત્રણસો કિલોમીટર ચાલ્યા. એમને હું આ મંચ ઉપરથી નતમસ્તક વંદન કરું છું, સલામ કરું છું અને મને ગૌરવ છે કે કોંગ્રેસ પક્ષ જોડે સેવાદળ જેવી આવી ટીમ છે. રાજકોટના મીડિયાના મિત્રોએ પણ ખૂબ રંગ રાખ્યો. આશા રાખું છું, આપ સૌને પણ વિનંતી કરું છું કે પીડિતોની વેદનાને તમારા સાહેબોના ગણિતોને બાજુ પર મૂકીને જરા ઉજાગર કરજો. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.
ખૂબ ખૂબ.